અમરેલી સાવરકુંડલા ભાજપ નેતા પર હુમલાનો મામલો, ત્રણ હુમલાખોર આરોપીઓ ઝડપાયા, હજુ એક અજાણ્યા ઈસમની શોધખોળ શરૂ. સાવરકુંડલા શહેરના હિન્દુ સંગઠનોમાં આક્રોશ યથાવત. એસીપી વલય વૈદ્યએ પ્રેસ કોન્ફરન્સ દ્વારા માહિતી જાહેર કરી. શહેરીજનોને શાંતિ જાળવવા પોલીસ દ્વારા અપીલ. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, અમરેલી.
આજે સવારે અ, લગભગ સાડા નવ વાગે એક ઘટના બની હતી, જેમાં અ, લુહાણા મહાજન વાડી જે સાવરકુંડલામાં આવેલી છે એની સામે જે પાર્કિંગ નવું બની રહ્યું હતું ત્યાં આગળ એક ઇસમને પોતાનું કેબિન જે કેબિન ખડકવું હતું, એને માટે એમણે એવું કીધું કે ભાઈ, અહીંયા મારે કેબિન ખડકવું છે, તમે અહીંયા પાર્કિંગ નહીં બનાવો. જે બાબતથી જે માણસો પાર્કિંગ બનાવતા હતા એમણે એવું કીધું કે નહીં ભાઈ, આ તો અમારી જ જગ્યા છે, અમે અમે પાર્કિંગ બનાવશું. એ બાબતે બોલાચાલી થઈ ને એમાં જે માણસને કેબિન બનાવવું હતું એ રહીમભાઈ એ રહીમભાઈ ગોરી એ પોતાનું બીજા ત્રણ ચાર માણસોને, ચાર માણસોને લાવી ટોટલ પાંચ માણસોએ આમના પર અટેક કર્યો હતો અને એમાં ત્રણ માણસોને ઈજા પહોંચી હતી, જેમાં એક જે જે ફરિયાદી છે રાજેશભાઈ નાગરેચા, બીજા છે જગદીશભાઈ તથા એક બીજા એક માણસ છે તેજસભાઈ. આ ત્રણ જણાને ઈજા પહોંચી હતી, મૂંઢમાર અ, માર મારેલા છે અને આ બાબતની ફરિયાદ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થઈ હતી, જેમાં રાયટિંગ તથા મૂંઢમાર વાગેલું છે અ, તે બદલ બીએનએસ એકસો પંદર બે મુજબની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કામના જે અ, ચાર આરોપીઓ છે એમને સાવરકુંડલા ટાઉન પોલીસ તરફથી અત્યારે પકડી પાડવામાં આવેલા છે ગણતરીના કલાકોમાં જ અને આગળની અ, પ્રક્રિયા ચાલુમાં છે. આ ઉપરાંત અ, સાવરકુંડલા ટાઉનના રહીશોને હું કહેવા માંગીશ કે લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિ સર્જાય એવી શક્યતાઓ નથી. અમે પૂરતો પોલીસ બંદોબસ્ત બધી જગ્યાએ ડિપ્લોય કરી દીધેલો છે અને વાતાવરણ અત્યારે શાંતિભર્યું છે.